નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે મગફળીની અંદર ઓતરખેડ કરવા માટે જે સાતી કહેવાય અથવા તો કલ્ટિવેટર કહેવાય અથવા તો અમુક મિત્રો પાટલો કહેતા હોય છે, એ પ્રકારનું ઓતરખેડ કરવાનું કલ્ટિવેટર તમને વિડીયોની અંદર જણાવવાનું છું, જેના વિશે આપણે બધી જ ચર્ચા કરવાના છીએ વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુવાળી ઘંટડી દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ પ્રકારના વિડીયો, ખેતીવાડીના વિડીયો જોવા મળે. તો ખેડૂત મિત્રો, વિડીયોની અંદર તમને જે સાતી દેખાય છે એ આપણે મિની ટ્રેક્ટર, સનેડો ટ્રેક્ટર અથવા તો આપણે મોટું ટ્રેક્ટર, એ ત્રણેયની અંદર ઉપયોગ કરી શકીએ એ પ્રકારનું કલ્ટિવેટર છે, જેની મદદથી આપણે મગફળી અથવા તો દરેક પ્રકારના ચોમાસુની અંદર જે થતા પાક હોય એની અંદર આપણે વતરખેડ કરવી હોય, જેવા કે અડદ હોય, આપણે ઉત્તર ગુજરાતની અંદર અડદ મગનું વાવેતર થાય છે અથવા તો કાઠિયાવાડની અંદર અત્યારે મગફળીનું વાવેતર થયેલું છે, જેની અંદર આપણે વતરખેડ કરવા માટે ઉપયોગી હોય એવું આ કલ્ટિવેટર છે. તો તમને ખબર જ છે કે અત્યારે ખડ બહુ થઈ જતા હોય છે ચોમાસાની અંદર, જેથી કરીને આપણે 2-3 વખત સાતી ચલાવવું પડતું હોય છે. તો આ સાતીની ઉપયોગ કરીને તમે એક જ વખતે 4 પાટલા, 5 પાટલા, 3 પાટલા જેવી તમારી સગવડ, જેવું ટ્રેક્ટર એ પ્રમાણે આપણે કલ્ટિવેટરનો ઉપયોગ કરી શકીએ છીએ. આ કલ્ટિવેટરથી આપણે ઓછા સમયની અંદર વધારે કામ કરી શકીએ છીએ, જેથી આપણે સમય પણ બચશે અને ડીઝલની પણ બચત થશે. તો એ પ્રકારનું આ કલ્ટિવેટર છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે આ કલ્ટિવેટરના માપ સાઇઝની વાત કરીએ તો આ કલ્ટિવેટરની અંદર 77 ઇંચનો પાટલો આવે છે અને બંને બાજુ બે ડગડા આવે છે. એનું માપ છે 23-23 ઇંચના બે ડગડા આવે છે, જેને તમે ફોલ્ડિંગ પણ કરી શકો છો, જેથી કરીને આપણે રસ્તાની અંદર સોકડા નેળિયા હોય એની અંદર લઈ જવા લાવવામાં તકલીફ ના પડે એ રીતના. આ જુઓ, અહીંયા બે બાજુના ડગડા આ રીતના ડગડા આવે છે. હવે આપણે વાત કરીએ કે આ કલ્ટિવેટરને તમે કઈ કઈ જાળીમાં ચલાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ કલ્ટિવેટરને તમે 22, 24, 26, 28 અને 30 એમ બધી જ સાઇઝમાં તમે ચલાવી શકો છો. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે આ કલ્ટિવેટરની સાથે કઈ કઈ એસેસરીઝ આવે છે. તો આની સાથે 15 મોરપગા, 10 રોપના દાઢા અને 5 બલૂનિયા આની સાથે આવે છે. એની મદદથી આપણે એક જ પાટલાની અંદર આગળ 3 જે મોરપગા ચાલતા હોય અને પાછળ રોપ ચાલતું હોય, જેથી કરીને તમારે વારંવાર કલ્ટિવેટર ના ચલાવવું પડે એક જ ક્યારેની અંદર. જ્યારે એક જ વખત ચલાવશો ત્યારે બધું જ નિંદામણ નીકળી જશે, એ પ્રકારનું આનું ફીચર્સ મોટું છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે આ કલ્ટિવેટર ક્યાંની બનાવટ છે. તો ગુજરાતની અંદર આપણે ઓરણીની અંદર સારું એવું નામ ધરાવતી ગુજરાત એગ્રો એન્જિનિયરિંગ, આ કંપની ગુજરાતમાં ઓરણીમાં ગુજરાત ઓરણી તરીકે ઓળખાય છે. તો એમના તરફથી આ કલ્ટિવેટર બનાવવામાં આવી છે. કંપનીના લોકેશનની વાત કરીએ તો સાપર રાજકોટની અંદર કંપની આવેલી છે, જે આપણે સાપરમાં તમને જોવા મળી જશે અને કંપનીવાળાના નંબર પણ તમને ડિસ્પ્લે થતા હશે. આ નંબર પર તમે ફોન કરીને ગુજરાત ઓરણીવાળાનો સંપર્ક કરી શકો છો તમે.
તો ખેડૂત મિત્રો, અત્યારે તો ચોમાસું હજુ આવ્યું નથી, વરસાદ આવ્યો નથી. જ્યારે પણ વરસાદ આવીને પછી આપણે આ સાથી આંકવાની જરૂર પડશે, એટલે કે ચોમાસાની અંદર સાથી આંકવાની સિઝન જ્યારે આવશે એટલે આપણે ફરીથી આનો ચાલતો વિડીયો લાઈવ આપણે બતાવીશું, જેની અંદર તમને વધારે ડિટેલમાં પણ માહિતી જોવા મળશે. મગફળીની અંદર ચાલતી અને અડદ જેવા પાકની અંદર તમને ચાલતી સાથી જોવા મળશે. જ્યારે આપણે સિઝન આવશે ત્યારે પણ તમને ફરીથી વિડીયો જોવા મળશે. તો એના વિશે વધારે માહિતી જોવા માટે આપણે ચેનલ ઉપર જોડાયેલા રહેજો. અને જે ખેડૂત મિત્રો ફેસબુક પર વિડીયોને જોઈ રહ્યા હોય એ ફેસબુક પેજને ફોલો કરી દેજો અને આપણા વિડીયોને પણ લાઇક કરી દેજો અને બીજા ખેડૂત મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરીને તમને આવા જ વિડીયો જોવા મળે. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલ ઉપર ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી ધન્યવાદ.